ભરૂચમાં ડુપ્લીકેટ માર્કશીટ કૌભાંડનો પર્દાફાશ. અંકલેશ્વરની રોયલ એકેડમીમાં કૌભાંડ ચાલતું. ધોરણ 10, 12 અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવતા હોવાનું સામે આવ્યું. પોલીસે પ્રિન્ટર, કમ્પ્યુટર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. દિલ્હીથી માર્કશીટ બનીને આવતી હોવાની આરોપીની કબૂલાત છે.
ગતરોજ ડુપ્લિકેટ માર્કશીટનો એક કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈસમ કે જેઓ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં Royal Academy of Computer Classes ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે. તે વસ્તુની જાણ થતાં જ એસઓજીની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે. આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં 21 જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો પણ ઉપયોગ કરતા હતા, તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે. હાલમાં કેસ રજીસ્ટર્ડ કરી અને આટલા વર્ષોની દરમિયાન એણે કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એ કુંડાળપૂર્વકની જાંચ કરવામાં આવશે.